Hey guys, good morning, welcome back to my new vlog. વાગી ગયા છે પોણા બાર અને બા જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ ભાઈ, સીતારામ.
સીતારામ. શું વાંચો છો આ?
ગીતાજીનો અધ્યાય.
ગીતાજીનો અધ્યાય, ગીતા પુષ્પા, પુષ્પ, ગીતા પુષ્પ છે ભાઈ.
હા હા,
મંદિરે જઈએ એવા
મંદિર તો કયું ના વહી આવ્યા, દસ સાડા દસ વાગે વહી આવી ભાઈ.
છે છે.
હા.
ઉર્વિશા શું કરે છે જોઈએ. Urvisha, good morning.
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. શેનું શાક બન્યું છે?
આજે બનાવ્યું છે ચોળી બટેકા.
ચોળી બટેકા.
હમ ચોળી બટેકા ચોળી ચોળી ખાવું.
ચોળી બટેકાનું શાક ચોળી ચોળીને ખાવાનું એમ ને, રોટલા સાથે.
હમ
ઓકે. શું તે ઘરની સાફ સફાઈ ચાલુ કરી દીધી હશે?
હા, સોસ બધું તપોવા કાઢ્યું છે.
ઓકે. તો કોકની અહીંયા ફૂકણી હાલે છે, વરસામાસી સાફ કરે છે.
ઉપર વર્ષમાં.
અચ્છા, ચાલો હવે આપણે છે ને જો ગાદી તપાવવા મૂકી દીધી છે, શેટી બે ખાલી કરી દીધી છે. આમાંથી થોડોક સામાન પણ નીકળી ગયો છે. જો હજી ઘરની સાફ સફાઈ થાય છે આપણી. હવે બધાને ઘરે સાફ સફાઈ ચાલુ. ઓરિસા
હમ અડધે તો કરી નહીં, ઘણાએ તો કરી નાખ્યું.
કર નાખ્યું બધાએ, આપણે જ બાકી છે.
આપણે
ઓકે, તો આપણે હવે ચાલુ કરી દેવાનું છે ને, ટાઈમ મળે એટલે થોડું થોડું જેટલું થાય એટલું કરતું જવાનું.
હવે ચાલુ કરી દીધું હવે. હા, કરતું જવાનું થોડું થોડું.
આજે તપાઈ દઈ, કાલે થોડુંક બીજું તપાઈ દેશું, કેમ?
હા હા, હજુ આ મારી રૂમ છે ને એ સાફ કરી નાખશું.
હમ
ગાદીને બહાર કાઢ્યું છે, બેડ સાફ કરવાનું છે, તો હારો બધું ઉતારી સાફ કરી નાખું રૂમ.
હા, ઓકે ઓકે ઓકે. ચાલો ભાઈ, તો બધાની ઘરે અત્યારે સાફ સફાઈ ચાલુ હશે, એટલે દિવાળી નજીક આવી ગઈ એવું દેખાવા માંડ્યું છે. હવે દસ દિવસની જ વાર રહી. ઓગણીસ વીસની એકવીસની કંઈક દિવાળી છે, હવે કઈ ખબર નથી પડતી વીસે છે. આ વખતે બધું ડબલ ડબલ છે.
તો ડબલ ડબલ દિવાળી કરવાની ને બીજું હું
બે નવરાત્રી, ત્રીજા બે નોરતા હતા, બે દશેરા, બે દશેરા હતા.
બે દશેરા એટલે એમ ને અડધા આજ કર્યા ને અડધા નહીં.
હા, એમ અડધા ને અડધા કાલ.
દશેરા તો રેડી જ હતા, પૂનમ અડધા આજ કરી.
શરદ પૂનમ અડધા આજ કરી, અડધા કાલ કરી એવું હતું ભાઈ.
હા હા,
શરદ પૂનમમાં બે દિવસ હતું. અમને બધાને એમ હતું કે સોમવાર છે, પણ સોમવારે નહીં ને મંગળવારે હતી, બરોબર?
સોમવારે કરીએ ને અડધા મંગળવારે કરીએ.
હા, અડધા મંગળવારે કરી. ઓકે. અને દિવાળીનું એવું છે ને, દિવાળી આગલે દિવસે હશે તો બીજે દિવસ ધોકો હશે, નકર બીજે દિવસે હશે.
હા,
વીસે દિવાળી છે એવું કહે છે બધા, અને કેલેન્ડરમાં વીસ ને એકવીસ એવી રીતે દિવાળી છે.
બે દિવસ દિવાળી કરવાની, બે દિવસ ફટાકડા ફોડવાના,
બે દિવસ દિવાળી કરવાની. હા, થોડા થોડા ફોડવાના.
ઝાઝા ઝાઝા પડીએ તો શું વાંધો.
હા ઉર્વિશા, તને રોટલા કોણે બનાવતા શીખવાડ્યા હતા?
મમ્મી એને બાએ.
કેટલા સમયથી આવડે છે તને રોટલા?
મને બહુ ઝાઝા સમયથી હું નાની હતી ત્યાંથી.
એટલે કેટલીક નાની, એટલે આમ આઠમું ભણતી, પાંચમું ભણતી, દસમું ભણતી ત્યારથી આવડે?
દસમું. હા,
પંદર વર્ષની હતી ત્યારથી તને રોટલા આવડે છે. એટલે મીન્સ કે દસ વર્ષથી તને રોટલા આવડે છે.
અને અહીંયા આવીને એમાં બધું થોડા ખરખા આવડો, કેમ કે રોજ રોટલા જ
વધુ આવડી ગયા. રોજ રોટલા તે ન્યાય તમે રોટલા જ કરતા ને?
રોટલા જ થતા, પણ ક્યારેક ત્યાં બા કરી દે, મમ્મી કરી દે.
હા, ત્રણ જણા થઈ જતા ને તમે ત્યાં, ક્યારેક ઓછો ઓછો વાળો.
હા, એટલે વારો ઓછો વારો આવે એમ.
ઓકે, ચાલો તો કરવા મળે રોટલા. ચાલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે ઘરની સાફ સફાઈ કરવા મળ્યા છીએ અને ઉર્વિશા ખુરશી મૂકે છે, બા અમે બેસવા વયા ગયા છે, ખાટલો બહાર મૂકી દીધો છે અને આપણે આ હોલ સાફ કરવાનો છે.
આપણે ન
કેમ ઉર્વિશા?
હા.
બાકી બધું તો રૂમ ને મમ્મીએ સાફ કરી નાખ્યું છે, ઉર્વિશા ને બે રસોડું. હવે મારે હોલ કરવા લાગવાનો છે. કેમ ઉર્વિશા? હોલ અને બે પંખા. ઉર્વિશા, આને શું કહેવાય?
હમ એને કહેવાય બુંગણ.
ગુંગણ.
બુંગણ નહીં, બુંગણ કહેવાય.
બુંગ. આને છે ને ઉર્વિશાને આવડતું નથી ભાઈ બોલતા, દેહમાં રહેશે પણ આને કે ગુંગણ કહેવાય. ગુંગણ, ગુંગણ નહીં બુંગણ કહેવાય ને, એવું છે.
તમને એકલી આવડે છે એટલે તો હું બુંગણ જ બોલી. હા,
ઓકે ભાઈ, સાફ સફાઈ આપણે ચાલુ કરી દીધી છે હોલની. નીચે ઉતારી દીધી છે દાદાની છબી, દાદાની છબી નીચે ઉતારી દીધી છે,
દાદા બિચારા કાચ તૂટી ગયો દાદાનો.
હનુમાન દાદાની છબી. અને આ દાદાની છબી તૂટી ગઈ છે, હવે નવી બનાવવી પડે એમ છે. સાફ સફાઈ ચાલુ છે, ચાલો મૂકી દઉં.
આયો આ બે મૂકતા રૂમ.
હરખું કરવા લાગજો. આસો કાકા જો કામ કરવા લાગે છે ચંદ્રિકા માસીને, એમ હું ઓરિસ્સાને કામ કરવા લાગુ છું. કેમ ઓરિસ્સા? તો ઓરિસ્સા આગળ માળીએ ટીંગા હે. એ જોઈજો તો તો કેમ ચડે?
પણ એમ નહીં, ત્યાં એમ નહીં સડાય, એમથી ખાલી થોડીક સેટી વરી લે ને તેની ઉપર ટેબલ મૂકીને ચડી જાવ.
એમ ચડવું છે નો રે, ખુરશી તૂટી ન જાય.
હા, કા ખુરશી ઉપર રહી ટેબલ, તો એક સેટીને ધક્કો મારીને આ બસ લઈ લઈને તો સડી જાવ ઉપર.
હા તે વાંધો. તો આપણે ભાઈ માસ્ક પહેરી લીધું છે, માસ્ક રૂમાલ નાકમાં રસ જાય એટલે.
બહુ ઘર સાફ કરવા હોય કે નહીં એને બહુ, એટલે એને રસ જાય, આપણને કઈ ન થાય.
હા, ઓરિસ્સાને તો નાકમાં જાળી છે એટલે વાંધો ન આવે, પણ મારે તો જાળી નથી ને એટલે નાકમાં કરી જાય છે ધૂળ.
હા, હાલો ઉતાવળ રાખો, જાળી ભલે ન હોય.
ચાલો માળીએ સીડી છે, માથું ઊંચું થતું નથી ગાઈઝ. કા ગાઈઝ?
હા
ઓરિસ્સા પોતું મારે છે. હવે થઈ ગયું કે ઓરિસ્સા બાકી છે?
હા, થઈ ગયું થઈ ગયું.
કહું ઉતર નહીં.
ઉતર ઉપર પકડો ટેબલ તો ઉતરું ને.
ઓરિસ્સાના કપડા જો હાવ આમ ગંધારા ગંધારા થઈ જાય, હુતા હુતા પોતું મારે.
પણ એ શ્વાસ નથી લેવાતો, મુંજારો થાય. એવું એવું નહીં લેતા, હુતા હુતા પોતું માર્યું.
નહીં પંખો
ઈ પંખો ડોકી કપાઈ જાય મારી.
પંખો કરું? હાલ પ્રીત આપણે પકડી રાખીએ હવે એટલે ઉતરી જાય મેડમ. મમ્મી ઓકે
એ વાઈફાઈ નું દોરડું છે તો કે કાઢ નાખું, આને કાઢી નાખ ને ઈ કે એવું.
આને તો ઉડાડ નાખવું આજકાલ.
એમની પાસે રાતે એને હુતા હુતા વિચાર આવે, હવે હું આ વખતે ઉતાર લે ઉડાડ નાખું એમ,
અહીંયા દેખાતું હોય કે નહીં એટલે
સારું નથી લાગતું તો આ.
આ વખતે ઉડાડ નાખું એમ.
હા,
પછી તું ઓલો કેવો ઉડી આ પપ્પાની શું જોવે?
હું ભોળા
ભોળા દાદા.
ભોળા દાદા.
દાદા નહીં આવે.
બસ તું ભોળા દાદાની હેમાં જોવે?
હે ભોળા દાદા, મને કાંઈ ખબર ન હોય ફોનની.
ભોળા દાદા નહીં આવે પછી ડોકા કાઢવા નહીં જોઈએ તારે.
ડોકા હેમાં કાઢશો?
ફોનમાં
ચલો ભાઈ, આ સાફ થઈ ગયું છે ક્લીન એકદમ. અને અત્યારે ઓરિસા પોતા રમે છે. કેમ થાય ત્યાં હમાય નહીં હમાય?
અહીં ટેબલ નહીં આવે. હા, ત્યાં નથી.
બીજું પોતું ન્યા જશે ગોત.
ઓલામાં કાલ જોયું કે નહીં?
ઉલળતા જતા હશો આવતા રવિવારે.
હું કયો
ઓલા રવિવારે તો
આવતા રવિવારે અમે બસમાં ઉલળતા જતા હશું.
શનિવારે કે રવિવારે?
રવિવારે.
ઈ આપણી હારે જ આવે છે.
ઠીક. હા, તમે અમારથી એક દી અગાઉ આવે વૈયા જવાના કેમ?
નહીં, રવિવારે જઈ હતી આપણે અંકિત.
રવિવારે તમે રવિવારે
એવું છે
ઓગણીસ તારીખે.
અરે રે,
એને આપણે તો રવિવાર જોઈએ, તમે ઓગણીસ છે, મારી મમ્મી અઢાર કહેતી હતી એટલે
એને વર્ષામાંથી નહીં નહોતી ખબર કઈ જાય.
એવું છે. ઓકે, જો મસ્ત સાફ સફાઈ થવા માંડી, ધોવા મળ્યા છે મમ્મી ને ઉર્વિશા.
ફિનાઇલ જ ગુડા કરે.
હમ
તે પણ ફિનાઈલની વાસ તો હારી આવે ને તમને નો.
ફિનાઇલ ની વાઈસ આવે મસ્ત.
મસ્ત મસ્ત સુગંધ
માથું સડી.
હમ
વાંદા ક્યાંય નો.
ચાલો ભાઈ, પોતું મારો મોડો. એ ક્યાં જશો? મજામાં? ચલો ભાઈ, ઘર સાફ થાય છે અહીંયા ને સાથે સાથે ઝાડવાનું પણ કટિંગ થાય છે. અશોક કાકા નરાળો કરી દેજો. હા, અમને પવન આવે એવો થોડોક નરાળો કરજો. મમ્મી થોડુંક ધીમે ઉડાડાય, મને ઉડાડમાં તું. જો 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 જો.
આ ડોલ ભરવા જવાનું કીધું, ઈ ભરી આવજો, જાવ પેલા.
તને નવરાઈ નાખવો સર.
હા હા, ભાઈને કઈ આ લેતા જાવ ને,
ઈ ના પાડે છે, નથી લઈ જવું, થર્મોકોલ નથી લેતા.
ના પાડે છે. હવે આ ખોખા લઈ જાય, થર્મોકોલ નથી લઈ જતા લોકો ભંગાર વાળા.
આ કઈ નહીં, મૂક દેવું, કાલ કચરા વાળો આવે ને.
ઓકે, આ ડબલું જ લઈ જાય ને,
હા, ઈ લઈ જાય. કાલ મેં એકલું એકલું ડબલું હતું કે નહીં, એકલું ડબલું નહીં કે કઈ નો આવે.
એકલા ડબલા કઈ ન આવે, આ ભેગા ના આવે.
હા, નહીં, આ ભેગા ના આવશે ભાઈ.
હા, જા હું કેશો, જા છોકરાઓ ભંગાર વેચવા આવ્યા, પૂઠા વેચવા, પૂઠા વેચવા આવ્યા કે લેવા આવ્યા? હે, વેચવા આવ્યા? તમારે આ જોઈ છે? આ રમવા જોઈ છે? હાલો લઈ લો, હાલો ઉપાડો ઉપાડો, હાલો ઉપાડો, હાલો હાલે હાલે,
આ લાઈટ નું છે જોતું છે અને આ ઓલું છબીનું તો
નહીં જવા દે. સબીનું થોડું છે એ, એનું જ હતું એમેઝોન વાળાનું. હા, વેરતા નહીં આવે ક્યાંય? જાઓ રમો. હા જો અશોક કાકાએ ઝાડવું નરાળું કરી દીધું છે.
હો જો ભાઈ, સૈણ માટે બાંધ્યું છે.
સણ સણ
આ ઝાડવું કોણ લઈ એવું લીલા કલરનું? હા, સારું છે.
જો ઈ સણ નો લઈ આવ્યા,
હા, આ સૈણનું સારું છે, આમાં પાણી ભરી દીધું છે મસ્ત. બસ બદલાવજો હો અશોક કાકા.
હા,
હા, મસ્ત ઝાડવું જો કટિંગ કરી દીધું છે.
દેશમાં ગયા તા ને નથી લેતા આવ્યા.
દેશમાંથી લેવા સારું છે.
એમાં પાડોશી નો ધર્મ છે, એને બદલાવાય પાણી.
હાલો, એ કઈ વાંધો નહીં આવે. હા હા, જો આ એટલો એટલા ઝાડવું કાપી નાખ્યું છે, એટલા મારું જો કટિંગ કરી નાખ્યું. હું જો ઈ લેતા જાઓ હવે. ઈ આ છોકરાને દીધો. હાલજો, હાલો, કાંઈ કા ઉપાડો, હાલજો ઉપાડો. કેમ છો? ન લીધું તમે?
બે બે રૂપિયા છૂટા
અરે એમને આપી દો. આપણને કેટલા કાપ્યા ઓરિસા?
હજી તો જોખવાનું બાકી.
જોખો બાકી છે. જોખો જોખો, હાલો.
લાગે સાફ.
ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે જો આજે આપણે શાક સાપડીનો પ્રોગ્રામ છે.
ગેસ નાખી દો તમારે હાથે પાણી.
મમ્મી સાપડીનો લોટ બાંધે છે અને શાકનું કુકર મુકાઈ ગયું છે, દૂધ ગરમ કરવા મૂકી દીધું.
નો થાય.
લસણ કટિંગ થઈ ગયું ને,
લસણ થઈ ગયું.
કાંદા ટમેટા. મમ્મી કેમ થાય સાપડી બની જાય?
હા,
કેટલીક વાર લાગશે?
બસ હવે અડધી કલાકમાં તૈયાર.
તો વાંધો નહીં.
બહુ ભૂખ લાગી.
હા, અને વર્ષામાંથી ખાટી છાશ લાવ્યા છે. ખાટી છાશ છે ને, પેલા છાખી નાખવું પડે, એમને નહીં.
પાણી નાખવાનું
શાક છે ઘોળવા છે, એ ખાટું છે.
ઈ ઓલું છે, તમે લેવા ઈ છે ને ઘોળવા.
આ
તો મૂકી દઈએ.
પેલા મને સખાડજો થોડીક, હું પી લઉં.
નો પછી નાખજો કે
હમ ઉડીસા કાંદાનું કટિંગ. ઉડીસા તો સેફ નહીં બનતી હો, ત્યાં ધ્યાન રાખજો.
હમ ટમેટા છે.
કાંદા ટમેટામાં પણ જોઈ જો.
ટમેટા.
નો થયો હોય ભારતીબેન ઢીલો.
ચાલો ભાઈ જોઈએ બરોબર. હવે શાક સાપડી બનતી જાય એમ આગળ બતાવતા જઈએ. પ્રોસેસ ચાલુ છે. હમણાં સાપડી મમ્મી બનાવે એ બતાવું તમને. કા મમ્મી? ધ્રુવી અત્યારે જો સકડા પડે છે મસ્ત સાપડીના. કા ધ્રુવી?
હા,
હા,
ખાવી હોય તો હાલો.
આમ જો એલી કોર જાડી હોય ને એને જરાક આમ હાથ મારતી જાય આવી રીતે.
ખાવી તો હાલો.
હા, પણ હવે
જો સાપડી ભાઈ મસ્ત મજાની સાપડી બને છે. મમ્મી અહીંયા વણે છે મોટા મોટા. બધે તો ધ્રુવી જો સાપડી બની ગઈ છે આપણી મસ્ત. મમ્મી વણે છે ને વર્ષામાંથી તડકો મારો કે શાક વઘારો?
શાક
સાકર વગર.
શાક વઘારે છે મમ્મી. આવડા મોટા મોટા પીંડા કરવાના હોય એમાં
તો આવડી વણે ને.
તો જ આવડી વણાય એમ. ઓકે, જોઈ લે મમ્મી. જો હવે સકડા પાડ નાખો. પપ્પા અને શિવા કાકા ને પ્રીત ને અમે બધા બેઠા છીએ. મસ્ત સાપડી બને છે બરોબર.
ભૂખ લાગી છે, પેલા કઈ બનાવ.
હા, વેલા બને છે બને છે.
નહીં હરખી થાય હો.
હું એમ જ કહું, બહુ પતલી ન કરી.
મમ્મી જો શીખે છે કે મમ્મી આપણે કોઈ દી બનાવી નહીં, આ રાજકોટ પંથકમાં બહુ બનાવે સાપડીના સ્પેશિયલ.
રાજકોટ જિલ્લો.
રાજકોટ જિલ્લો, રાજકોટ.
રાજકોટ, રાજકોટ.
ચાલો બનાવો બનાવો, પછી આપણે બતાવીએ. ચાલો ફ્રેન્ડ્સ, તો આ રીતની કંઈક સાપડી હોય, જો આવી કડકડી સાપડી અને આ તળિયાનું શાક, આને શાક કહેવાય અને આ સાપડી, છાશ ને અથાણું ને એવું ખાઈ લીધું છે. વર્ષામાંથી લાસ્ટ જમવા બેઠા છે.
છેલ્લા હવે છેલ્લા એક વિધા છે, બાકી તો અરે આનંદ આવ્યો.
હા, કેમ બન્યું જમવાનું? એક નંબર.
આજ રવિવાર હતો, પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ ગયો, જમવાનું જમવાનું મેળ આવી
આવો પ્રોગ્રામ થઈ ગયો. હાલો ને, કારણ કે કાંદા અને મૂળા અને ભાઈ જમાવટ હતી, લીલા કાંદા પાછા. અને આ લોકો વાસણ સાફ સફાઈ કરવા માંડ્યા છે.
બાથરૂમમાંથી વાસણ લઈ જાય.
મમ્મી કેમ લાગ્યો રિવ્યુ ટાઈપ?
અરે મસ્ત મસ્ત બને એમ લાગ્યું.
આ ક્યાંની પ્રખ્યાત છે?
રાજકોટ જિલ્લાની.
રાજકોટ જિલ્લાની ભાઈ પ્રખ્યાત છે શાક સાપડી.
મને હું કે ખબર, મારું પેટ ફૂલ થઈ ગયું, વાસણ નહીં.
એમ થોડી હાલે. ચાલો ભાઈ, શાક સાપડી જમી લીધું છે ને હવે બેસીએ, બરોબર?
હવે એમ કેવું કે હલાય એમ નથી એટલે બેહી.
બહુ ખવાઈ ગયું.
હા, બહુ ખવાઈ ગયું છે પપ્પા અને જો શિવા કાકા માવો.
જમા પછીની જમાવટ.
હા, ડેઝર્ટ ડેઝર્ટમાં આપણે આઈસ્ક્રીમ ખાતા હોય.
હા કા ભૂપતભાઈ,
મેં તો ભાઈ સાપડી ખાધી કડકડી અને પપ્પાની માવો ખાય છે.
અમારે જમા પછીની જમાવટ કા ભૂપતભાઈ? હા.
જમા પછીની જમાવટ ભાઈ. સાપડી જો, આ સાપડીને સવારે ચા હારે ખાવાની, જીરું વાળી હોય ને એટલે ચા ને ભાખરી, ચા હારે મજા આવે.
અચ્છા રે.
ચાલો ભાઈ, આ લોકો અહીંયા હું ડિસ્કસ શું કરો તમે અહીંયા?
રૂમમાં ક્યાંય મૂકી?
મોટર ચાલુ છે.
મોટર ચાલુ છે.
હમ.
ચાલો ફ્રેન્ડ્સ, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ.